આજે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. વલસાડ, દમણમાં અતિભારે વરસાદનું એલર્ટ અપાયું છે, તો દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યારે તાપી, નવસારી, અમરેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગરમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, તો અમદાવાદ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આજના દિવસ માટે આપવામાં આવ્યું છે. અમદાવાદ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ શહેરમાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. અમદાવાદ શહેરમાં બે દિવસ ભારે વરસાદ રહી શકે છે, તો બે દિવસ બાદ અમદાવાદમાં અતિભારે વરસાદની પણ આગાહી કરાઈ છે. તો બીજી બાજુ માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેને લઈને કેટલાક જિલ્લાની અંદર અતિભારે તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજે રાજ્યમાં દક્ષિણ Gujarat ની અંદર ભારેથી અતિભારે વરસાદનું રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં વલસાડની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. તો સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ સહિતના જેટલા પણ દક્ષિણ Gujarat ના ભાગો છે ત્યાં આજના દિવસે ખૂબ જ ભારે વરસાદ રહેવાની સંભાવનાઓ છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો છે, જેમાં જોઈ શકાય છે કે જે લો પ્રેશર સિસ્ટમ છે, Monsoon ટ્રફ છે, આ તમામ સિસ્ટમના કારણે હાલ સમગ્ર Gujarat માં આજના દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, ભરૂચ, સુરત, જે તાપી, નવસારી સહિતના ભાગોની અંદર ભારે વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો અમદાવાદમાં પણ જે આજના દિવસે અમદાવાદ જિલ્લાની અંદર અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અમદાવાદ શહેરી વિસ્તારોની અંદર જે ભારે વરસાદ પડી શકે છે જેનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આખા Gujarat ની અંદર આજના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગો છે કે જ્યાં વરસાદ પડી શકે છે. ભાવનગર, જૂનાગઢ, દ્વારકા, જામનગરમાં પણ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમો છે, તેના કારણે સમગ્ર Gujarat ની અંદર ખૂબ સારો વરસાદ રહેવાનો છે અને આ ત્રણ વરસાદી સિસ્ટમોના કારણે પવનની ગતિ પણ ખૂબ વધુ રહી શકે છે અને માછીમારોને પણ આગામી પાંચ દિવસ માટે દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.